નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ગ્રીષ્મા. આપણી આસપાસ બનતી નકારાત્મક ઘટનાઓ અને નેગેટિવ ન્યૂઝની ભરમાર વચ્ચે અમે આપને જણાવીશું આજના તમામ પોઝિટિવ સમાચાર. આવો નજર કરીએ આજના પોઝિટિવ ન્યૂઝ પર. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પોઝિટિવ ન્યૂઝ જોઈએ ત્યારે નવી દિલ્હી ખાતે બિઝનેસ કોન્ક્લેવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે નિવેદન આપ્યું હતું કે ભારત વેપાર અને રોકાણ કરારો પર અન્ય દેશો સાથે ખુલ્લા મન સાથે વાત કરે છે અને લોકોના ફાયદાને ધ્યાનમાં રાખે છે. જોઈએ આ વિશે વિશેષ અહેવાલ.
કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ પ્રધાન પિયુષ ગોયલે બુધવારે જણાવ્યું હતું કે ભારત વેપાર અને રોકાણ કરારો પર ખુલ્લા મન સાથે વાત કરે છે અને લોકોના ફાયદાને ધ્યાનમાં રાખે છે. તેમણે કહ્યું કે જે દેશો ભારત સાથે મુક્ત વેપાર કરે છે તેમાં વાટાઘાટો કરારો એટલે કે એફટીએએસ અને રોકાણકારોએ ધ્યાનમાં રાખવું જોઈએ કે નવી દિલ્હી બજારોમાં માંગ અને વ્યવસાયની તકોના સંદર્ભમાં વિશાળ પ્લેટફોર્મ પૂરું પાડે છે.
I can assure you, India negotiates with fairness, India negotiates with an open mind, but India also takes care of its wider and larger interests in the long run.
કેન્દ્રીય મંત્રીનું આ નિવેદન મહત્વનું છે, કારણ કે ભારત યુકે, ઓમાન અને EU દેશો સાથે આવા કરારો પર ચર્ચા કરી રહ્યું છે. હંગેરી જુલાઈ 2024માં યુરોપિયન યુનિયનનું પ્રમુખ પદ સંભાળશે. હંગેરીએ ભારતના વલણને સમર્થન આપ્યું હતું અને ભારત સાથે વેપાર માટે વાટાઘાટો ફરી શરૂ કરવાની ઈચ્છા દર્શાવી હતી.
During this term, we would like to improve the European Union-India economic cooperation in a way that we would like to restart the negotiations about the free trade agreement between the European Union and India, which would be to the mutual benefit of both sides.
નિષ્ણાંતોના મતે યુરોપિયન યુનિયન સાથે મુક્ત વેપાર કરાર એ સૌથી મુશ્કેલ એફટીએમાંથી એક ગણાય છે, જેના પર ભારત વાટાઘાટો કરી રહ્યું છે. ભારતમાં સામાન્ય ચૂંટણીઓ અને થોડા મહિનામાં યુરોપિયન સંસદની ચૂંટણી પહેલાં આ વાટાઘાટો થવાની શક્યતા નહિવત છે.
ભગવાન બુદ્ધના પવિત્ર અવશેષો થાઇલેન્ડ લઈ જવામાં આવશે, જ્યાં પવિત્ર અવશેષો પ્રદર્શિત કરવામાં આવશે, જેથી લોકો આ પવિત્ર અવશેષોના દર્શન કરી શકશે. પવિત્ર ગણાતા આ અવશેષોને ભારતીય વાયુસેનાના વિશેષ વિમાન દ્વારા થાઇલેન્ડ લઈ જવામાં આવી રહ્યા છે.
ભગવાન બુદ્ધ અને તેમના શિષ્યો અરાહતા સરીપુત્ર અને અરાહતા મૌદગલ્યાનના કેટલાક પવિત્ર અવશેષો, જે દિલ્હીના રાષ્ટ્રીય સંગ્રહાલયમાં રાખવામાં આવ્યા છે, થાઇલેન્ડમાં 22 ફેબ્રુઆરીથી 18મી માર્ચ સુધી લોકોના દર્શન માટે પ્રદર્શિત કરવામાં આવશે. વિશ્વભરના બૌદ્ધ અનુયાયીઓ માટે વિશેષ અને પવિત્ર ગણાતા આ અવશેષોને ભારતીય વાયુસેનાના વિશેષ વિમાન દ્વારા થાઇલેન્ડ લઈ જવામાં આવશે.
Well, I think the Buddha or his disciples, they are the symbol of icon of peace. So after many years back, we are taking these relics from our temple because it was never moved for last 70 years. So this mission may have peace and friendship in between Thailand and India.
Bharat और थाईलैंड के बीच में रिलेशनशिप जो रहा है, काफ़ी सालों का पुराना रिलेशनशिप है। थाईलैंड को एक तरह से स्वर्ण भूमि भी बोला जाता है। आप जब थाईलैंड में बैंकॉक एयरपोर्ट पे उतरते हो तो एयरपोर्ट का नाम है स्वर्ण भूमि, और स्वर्ण भूमि आपको जैसे कि पता है कि वो एक पाली शब्द है।
પવિત્ર અવશેષો થાઇલેન્ડ મોકલવા માટે સાંચીથી દિલ્હી લાવવામાં આવ્યા હતા. બિહારના રાજ્યપાલ રાજેન્દ્ર વિશ્વનાથ આર્લેકર અને કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રી વિરેન્દ્ર કુમારના નેતૃત્વમાં 22 સભ્યોનું ભારતીય પ્રતિનિધિ મંડળ પવિત્ર અવશેષોને લઈને થાઇલેન્ડ જશે.
હરિદ્વારમાં કાવડ યાત્રા શરૂ થવા જઈ રહી છે. હરિદ્વાર નગર પ્રશાસન દ્વારા આગામી 25 ફેબ્રુઆરીથી શરૂ થનારી શારદીય કાવડ યાત્રાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ શારદીય કાવડ યાત્રામાં લાખો ભક્તો હાજરી આપે તેવી તંત્રને અપેક્ષા છે.
આ વર્ષે 25મી ફેબ્રુઆરીથી શરૂ થનારી શારદીય કાવડ યાત્રામાં લાખો ભક્તો એકત્ર થવાની અપેક્ષા છે. હરિદ્વાર જિલ્લા વહીવટી તંત્ર યાત્રિકોને કોઈ મુશ્કેલી ન પડે તે માટેની તૈયારીઓમાં વ્યસ્ત બન્યું છે.
कल हमारी टीम ने भी विजिट करनी है, किस क्षेत्र से हमारे मैक्सिमम कांवड़ यात्री आते हैं, उस क्षेत्र में हम लोगों ने इंफ्रास्ट्रक्चर क्या डेवलप करना है, सड़कें कहाँ पे ठीक करनी है, किस लेन से उन लोगों को ले जाना है, तो ये पूरी तैयारी हम लोगों ने कर ली है और जहाँ जहाँ टीम ने बताया कि उस जगह पर काम होना उसको हम करवाएंगे।
બુધવારે હરિદ્વારમાં યોજાયેલી બેઠકમાં ટોચના અધિકારીઓએ સુરક્ષા વ્યવસ્થા અને તૈયારીઓની સમીક્ષા કરી હતી.
आगामी जो सर्दी कांवड़ की यात्रा स्टार्ट होनी है, उसके संबंध में जो हमारे एसपी सिटी और उनकी अध्यक्षता में कल जो है एक जो स्थलीय निरीक्षण किया गया था, कहाँ कहाँ पर फोर्स की डिमांड है और कितने फोर्स की डिमांड की जानी है, उसी आधार पर हम लोग इस पर फोर्स को डिप्लॉय करेंगे।
અધિકારીઓના જણાવ્યા અનુસાર ગયા વર્ષની સરખામણીએ આ વખતે વાર્ષિક યાત્રામાં શ્રદ્ધાળુઓની સંખ્યા વધે તેવી અપેક્ષા છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો કાવડ યાત્રા લઈને નીકળે છે, જેને કાવડિયા કહેવામાં આવે છે. કાવડિયાઓ ભગવાન શિવના નારા લગાવતા ગંગાનું જળ લઈને પગપાળા પાછા ફરે છે અને તેમના ઘરની નજીકના શિવ મંદિરોમાં તે ગંગાજળ અર્પણ કરે છે.
સીએમ ભૂપેન્દ્ર પટેલે ગીર સોમનાથના શ્રી બાઈ માતા મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપી હતી. સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત ધારાસભ્યો અને સંતો પણ હાજર રહ્યા હતા. જોઈએ આ અહેવાલ.
ગુજરાતના સોમનાથમાં તાજેતરમાં બનાવવામાં આવેલા શ્રી બાઈ માતાનું મંદિર તાલાલામાં હિરણ નદીના કિનારે આવેલું છે. આ મંદિર 10 કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યું છે. બુધવારે અહીં 3 દિવસ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્યો અને સંતોની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમે એ હંમેશ એમના જાહેર ફંક્શનમાં કીધું છે કે તમે જેટલા મોટા સપના જોશો એટલા અમારા મોટા સંકલ્પ હશે. એટલે તમારી તાકાત જોઈએ કે તમારે શું જોઈએ છે. તમે જેટલી તાકાતથી તમારા મોટા સપના જોશો એટલા પૂરા કરવાની ગેરંટી એ માન્ય નરેન્દ્રભાઈએ આપણને આપી છે.
આ પ્રસંગે મુખ્યમંત્રીએ 4000 કિલોના ખાસ ઘંટને લોકોના દર્શનાર્થે ખુલ્લો મૂક્યો હતો, જે 5 ધાતુઓમાંથી બનાવવામાં આવ્યો છે. વર્લ્ડ ગોલ્ડન બુક્સ ઓફ રેકોર્ડમાં તેનું નામ નોંધાયું છે. 7થી 8 ફૂટ પહોળા અને લાંબા આ ઘંટને રાજકોટમાં બનાવાયો છે.
हमारा यहाँ श्री शिवाई माता जी का प्राण प्रतिष्ठा महोत्सव है और मुख्यमंत्री हमारे मृदु और मक्कम मुख्यमंत्री भूपेंद्र भाई पटेल आज यहाँ उपस्थित रहे और उसने इस जगह को यात्रा धाम में और सुविधा और पर्यटन में समावेश करने का वचन दिया है और जो भी सुविधा यहाँ उपलब्ध नहीं है वो सुविधा उपलब्ध करने के लिए 16 करोड़ का जो बजट हमने यहाँ से जो जो सुविधा के लिए दिया वो उसने वचन दिया है कि 16 करोड़ का बजट आपका हमने मंजूर कर दिया है।
ભારત સહિત વિશ્વભરમાંથી પ્રજાપતિ સમુદાયના લોકોએ આ ઉત્સવમાં ભાગ લીધો હતો.
મધ્યપ્રદેશના જબલપુરમાં 11મા ધોરણના વિદ્યાર્થીએ સ્ક્રેપમાંથી સોલર કાર બનાવી છે, ત્યારે જોઈએ આ ખાસ અહેવાલ.
મધ્યપ્રદેશના જબલપુરમાં 11મા ધોરણમાં ભણતા કોમર્સના વિદ્યાર્થી પુષ્કર ગુપ્તાએ સ્ક્રેપમાંથી સોલર કાર બનાવી છે. આ અંગે પુષ્કર ગુપ્તાનું કહેવું છે કે તેને પર્યાવરણ સંરક્ષણ પર આધારિત શાળાના પ્રોજેક્ટમાંથી તેને આ કાર બનાવવાની પ્રેરણા મળી હતી.
स्कूल से एक प्रोजेक्ट मिला था पर्यावरण को स्वच्छ रखने के लिए, जैसे आजकल के टाइम पे सर, जैसे पेट्रोल डीजल से चलने वाली जो कार है सर, उनसे इतना ज़्यादा पॉल्यूशन से हो रहा है, एनवायरनमेंट जो ख़राब हो रहा है, उसको बचाने के लिए सर एक प्रोजेक्ट बनाना था सर, छोटे रूप में बनाना था, लेकिन वो बहुत बड़े रूप में बना लिया है।
એકવાર ફૂલ ચાર્જ થઈ ગયા પછી આ કાર લગભગ 60થી 80 કિલોમીટરની મુસાફરી કરી શકે છે.
इस कार में सोलर पैनल लगा है और ये कार सोलर रे से चार्ज होती है। और सर जैसे कि अगर कार नॉर्मल अगर सोलर पैनल से चार्ज नहीं हो पाई, जिस दिन सनराइज़ नहीं हुआ, तो अपन नॉर्मल चार्ज भी कर सकते हैं। इसमें साउंड सिस्टम लगा है, इसमें फोर मतलब इसमें पावर कंट्रोलर लगा है, सब कुछ है सर।
और किस किस तरह की खासियत है इस कार की? और
सर इसमें 3 गियर हैं सर, इसमें फॉग लैम्प है, हेडलाइट है, जैसे नॉर्मल कार में रहता है, बाकी सब फैसिलिटीज़ है इस कार में।
પુષ્કર ગુપ્તાનું સપનું છે કે કાર ઉત્પાદક કંપની તેની આ સોલાર કારમાં રસ લે, જેથી તેનું મોટા પાયે ઉત્પાદન થઈ શકે. સાથે જ આ સોલાર કાર લોકોને ઓછી કિંમતે ઉપલબ્ધ થઈ શકે. Bureau report, Praveg TV.
ગુલમર્ગમાં ચોથી ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સની શરૂઆત થઈ ગઈ છે, જેમાં 600થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. આવો જોઈએ તે વિશે ખાસ અહેવાલ.
ગુલમર્ગમાં બુધવારથી શરૂ થયેલી ચોથી ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સમાં 600થી વધુ ખેલાડીઓ અને અધિકારીઓએ ભાગ લીધો છે, જેમાં snowboarding, alpine skiing, Nordic skiing અને સ્નો પર્વતારોહણનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરના યુવા સેવા અને રમતગમતના સચિવ સરમદ હફીઝે કહ્યું કે આ ખેલ સ્પર્ધા રાજ્ય માટે ગર્વની વાત છે.
This is the fourth Khelo India Games, Khelo India National Games, and it's a matter of great pride for us. We truly are the winter wonderland. And today we have the fourth edition of Khelo India Games, where athletes from all over the country have come. They are participating. We are expecting more than 600 athletes and officials who will be here, focusing on snow games, games that are Olympic games, like the Nordic skiing. You can see we have the cross-country Nordic going on. Then we also have the alpine events. We have the snowboarding and also the ski mountaineering.
20 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી ખેલાડીઓ આલ્પાઇન સ્કીઇંગ, નોર્ડિક સ્કીઇંગ અને સ્નોબોર્ડિંગ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જ્યારે 10 રાજ્યના ખેલાડીઓ પર્વતારોહણ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે.
काफ़ी एक्साइटेड है। हमने तकरीबन 3 महीने से प्रैक्टिस की हुई है। उसके लिए हम काफ़ी जोशेबल है, काफ़ी जोश है अंदर से। और
तो क्या क्या पार्टिसिपेट, किस किस में आप पार्टिसिपेट कर रहे हैं?
मैं पहले स्लालम में पार्टिसिपेट कर रहा हूँ। हमारी टीम से 8-8 जो है एथलीट पार्टिसिपेट कर रहे हैं।
तो कैसा माहौल रहता है यहाँ?
अभी स्टार्टिंग तो काफ़ी अच्छा हुआ है और अभी देखते हैं अपना स्लोप कैसे मिलता है, स्लोप मेंटेनेंस कैसा रहता है।
तो कहाँ से आप स्कीइंग करेंगे आज?
हम आर्मी टीम से करते हैं बेसिकली।
किस जगह से स्कीइंग करेंगे?
ऊपर गंडोला में होगा, गंडोला से फर्स्ट फेज से।
फर्स्ट फेज से? ठीक है, तो कहाँ तक होगा वो?
ये नीचे जहाँ से लिफ्ट स्टार्ट होती है वहाँ फिनिश रहता है।
मैं बहुत ही खुश हूँ क्योंकि मेरा ये दूसरा खेलो इंडिया है और दूसरे खेलो इंडिया में जो है मेडलिस्ट की रेंज में घुस गया हूँ।
तो कैसा एक्सपीरियंस रहता है आपका हर साल ये जो गेम्स यहाँ पे होते हैं?
ज़्यादा तो एक्सपीरियंस नहीं है, मेरा दूसरा ही साल है कि मैं 2 साल हुए मेरे को स्की पहने हुए और 2 साल में मैंने बहुत बहुत ज़्यादा इम्प्रूव किया है।
तो फ्रेंड्स मिले नए यहाँ, दोस्त बने?
हाँ, ये बात तो है क्योंकि मैं हिमाचल से फर्स्ट टाइम मतलब अदर स्टेट में आया हूँ पार्टिसिपेट करने के लिए, तो ज़्यादा बहुत ज़्यादा नहीं है लेकिन थोड़े से फ्रेंड हैं यहाँ पे मेरे।
જમ્મુ કાશ્મીરમાં ખેલો ઇન્ડિયાની અત્યાર સુધી 3 આવૃત્તિઓ યોજાઈ છે. આ વર્ષે પણ દેશભરમાંથી યુવાનો દર વર્ષની જેમ વિન્ટર ગેમ્સનો ભાગ બનવા માટે ગુલમર્ગ આવ્યા છે. Bureau report, Praveg TV.
કોચીના બે યુવાનોએ પેટ દુકાન નામનું ટૂલ લોન્ચ કર્યું છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ ચેટબોટ છે. આ ચેટબોટ પેટ્સ માલિકો માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે.
કોચીના બે યુવાનોએ પેટ દુકાન નામનું ટૂલ વિકસાવ્યું છે, જે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી સજ્જ છે. આ ટૂલ પાલતુ પ્રાણીઓને માલિકો અને તેમની કાળજી લેનારા લોકોની તમામ સમસ્યાઓ દૂર કરશે. બંને યુવાનોની રુચિ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ચેટબોટમાં પહેલેથી જ હતી, આથી તેમણે આ નવીન વિચાર પર કામ કર્યું.
So one industry that was right in front of us and we really were excited about was the pet industry. So we built a conversational AI agent where you could ask about how to raise a pet, what are the foods that they need, and multiple other things, anything related to the pet sector, and you could get answers out of it.
આ ચેટબોટ્સ માણસની જેમ સામાન્ય પ્રશ્નોના જવાબ આપે છે. પેટ દુકાન ચેટબોટ્સના સ્થાપક રોશન જોસ અને રામકૃષ્ણન લોકનાથન બજારમાં એવા ચેટબોટ્સ શોધવા નીકળ્યા કે જે પેટ્સ માલિકોને તેમના ચોક્કસ પ્રશ્નોના જવાબ આપી શકે, અને આખરે શોધ થઈ પેટ દુકાનની.
If you try to just Google a question, that's not going to give you the right answer that you want as well, right? And even OpenAI ChatGPT was not tuned for a pet parent's experience. So that's when we were like, we could make this better by making a very pet parent specific like conversational chatbot, right? So that's where we first started the journey with.
કોચીમાં એક જાણીતી પેટ્સ કેર ચેન દ્વારા હાલ પેટ દુકાન ચેટબોટની મદદ લેવામાં આવી રહી છે.
Romsonrex is a very prominent player in the offline market in the pet industry. And at that time, we were thinking about building a strong online platform also. That time we were having a discussion with these guys, and we are pretty sure that their product is good enough to build a good presence in our online market, and definitely that AI generated product will help us in the future.
પેટ દુકાનના સ્થાપકોનો ધ્યેય પેટ માલિકોને તેમના પેટ સાથે જોડવાનો અને તેની સારી રીતે કાળજી રાખી શકે તેવો છે. તેમને એવું પણ લાગે છે કે તેમના આ ટૂલ દ્વારા તેઓ પેટની કાળજી લેવામાં નવી ક્રાંતિ લાવી શકશે. Bureau report, Praveg TV.
અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાના દર્શન કરવા આવતા રામભક્તોની ભીડ હજુ પણ વધી રહી છે. અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં અભિષેક વિધિના એક મહિના પછી પણ દર્શનાર્થીઓ ઉત્સાહમાં કોઈ ઘટાડો થયો નથી. રામભક્તોની આસ્થાનો દોર હજુ પણ ચરમસીમાએ છે.
અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટનના એક મહિના પછી પણ લાખો ભક્તો શ્રી રામલલાના દર્શન કરવા ઉમટી રહ્યા છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના અધિકારીઓના જણાવ્યા અનુસાર 22 ફેબ્રુઆરીએ અભિષેક સમારોહ પછી પ્રથમ 10 દિવસમાં 25 લાખથી વધુ ભક્તોએ શ્રી રામલલાના દર્શન કર્યા હતા.
बहुत अच्छा लग रहा है हमें। ऐसा मतलब फील हो रहा है कि एक महीना हो गया और एक महीने के बाद ही हम इमीडिएट यहाँ पे आए, हमारा दर्शन हो गया, सारी सुविधाएं यहाँ पे सब कुछ अच्छा है।
राम लल्ला हमारा प्राण है और हम मोदी को बहुत बहुत लाख लाख शुभेच्छा देता है। उसके तरफ से हमारा लल्ला भी हमारा भेट गया है।
बहुत खुशी है, बहुत खुशी है। कैसा लगा दर्शन करके? बहुत अच्छा लगा है। राम जी का शरण में शरण लिया है, बहुत अच्छा लगा।
મંદિર પ્રશાસનનું કહેવું છે કે ફેબ્રુઆરીમાં દરરોજ 1થી 2 લાખ ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. મંદિર ટ્રસ્ટના કાર્યાલય પ્રભારી પ્રકાશ ગુપ્તાના જણાવ્યા અનુસાર મંદિર ખોલ્યા બાદથી લગભગ 50થી 60 લાખ શ્રદ્ધાળુઓ શ્રી રામલલાના દર્શન કરી ચૂક્યા છે. Bureau report, Praveg TV.
અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમૂલની સુવર્ણ જયંતિ સમારંભની ઉજવણી કરી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત પશુપાલકને સંબોધતા તેમણે અમૂલના ભેરપેટ વખાણ કર્યા હતા. અમૂલ પટેલ એટલે કે વિશ્વાસ, લોકભાગીદારી અને આત્મનિર્ભર ભારતની પ્રેરણા હોવાનો ઉલ્લેખ પીએમ મોદીએ કર્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડન જ્યુબિલીની ઉજવણી કરવામાં આવી હતી.
રાજ્યભરમાંથી 1 લાખથી વધુ ખેડૂતો, દૂધ ઉત્પાદકો, સહકારી અગ્રણીઓ સહિત પશુપાલકો આ ભવ્ય ઉજવણીમાં સહભાગી થયા હતા. ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનને તેની સુવર્ણ જયંતિ પર શુભેચ્છાઓ પાઠવતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે 50 વર્ષ પહેલાં ગુજરાતના ગામોએ મળીને સહકારી ક્ષેત્રે જે છોડ વાવ્યો તે આજે વિશાળ વટવૃક્ષ બની ગયું છે.
भारत की आजादी के बाद देश में बहुत से ब्रांड बने, लेकिन अमूल जैसा कोई नहीं। आज अमूल भारत के पशुपालकों के सामर्थ्य की पहचान बन चुका है। अमूल यानी विश्वास, अमूल यानी विकास, अमूल यानी जनभागीदारी, अमूल यानी किसानों का सशक्तिकरण, अमूल यानी समय के साथ आधुनिकता का समावेश, अमूल यानी आत्मनिर्भर भारत की प्रेरणा।
અમૂલના વિકાસમાં મહિલા શક્તિના યોગદાન વિશે વાત કરતા વડાપ્રધાને જણાવ્યું હતું કે આજે અમૂલ જે સફળતાની ઊંચાઈ પર છે તે ફક્ત મહિલા શક્તિના કારણે છે. આજે જ્યારે ભારત વિમેન લેડ ડેવલપમેન્ટ મંત્ર સાથે આગળ વધી રહ્યું છે, ત્યારે ભારતના ડેરી સેક્ટરની આ સફળતા દેશ માટે મોટી પ્રેરણા બની રહેશે.
दुनिया में डेयरी सेक्टर सिर्फ 2% की दर से आगे बढ़ रहा है, जबकि भारत में डेयरी सेक्टर 6% की दर से आगे बढ़ रहा है।
વડાપ્રધાને વધુમાં જણાવ્યું હતું કે અમે ગ્રામીણ ભારતના દરેક પાસાને પ્રાથમિકતા આપીને કામ કરી રહ્યા છીએ. નાના ખેડૂતોના સશક્તિકરણ માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. અમારી સરકાર અન્નદાતાને ઉર્જાદાતા બનાવવાની સાથે સાથે ઉર્વરકદાતા એટલે કે ખાતરદાતા બનાવવા પર ભાર મૂકી રહી છે.
तेजी से बढ़ती हुई आबादी में पौष्टिकता को पूरा करने में आप सबकी बड़ी भूमिका है। मुझे ये जानकर खुशी हुई कि अगले 5 साल में आप लोगों ने अपने प्लांट्स की प्रोसेसिंग क्षमता को 2 गुना करने का लक्ष्य रखा है। आज अमूल दुनिया की 8वीं सबसे बड़ी डेयरी कंपनी है। आपको इसे जल्द से जल्द दुनिया की सबसे बड़ी डेयरी कंपनी बनाना है। सरकार हर तरह से आपके साथ खड़ी है और ये मोदी की गारंटी है।
ગુજરાતની ડેરી સહકારી ચળવળો મોડલરૂપ બની છે. વર્ષ 1946માં 15 ગામડાઓમાં નાની નાની ડેરીના સભાસદથી શરૂ થયેલી એ ચળવળો આજે Gujarat cooperative milk marketing federation અંતર્ગત 36 લાખ દૂધ ઉત્પાદકો સાથે સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે. દૂધના વેપારમાંથી જે લાભ મળે એ દરેક ઉત્પાદકોને સમાન મળે અને એકબીજા વચ્ચે સ્પર્ધાનું તત્વ દૂર થાય છે.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી દેશમાં પ્રથમવાર અલાયદું સહકારિતા મંત્રાલય કાર્યરત થયું છે. કૃષિ, પશુપાલન, ગ્રામ વિકાસ, ગરીબ ઉત્થાન દરેક ક્ષેત્રે સર્વસમાવેશી વિકાસની પેટર્નને આપણા મોદી સાહેબે વિકસાવી છે. એમની દૂરંદેશીના પરિણામે ગુજરાતની ડેરી સહકારી ચળવળ તો મોડેલ રૂપ બની છે. 1956માં 46માં 15 ગામોમાં નાની નાની દૂધ ડેરીઓના સભાસદોથી શરૂ થયેલી એ ચળવળ આજે તો ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના નેજા હેઠળ 36 લાખ પશુપાલકોનો વિશ્વનો સૌથી મોટો સહકારી પરિવાર બની ગયો છે. સહકારનો પાયાનો સિદ્ધાંત છે, વિના સહકાર નહીં ઉદ્ધાર. આપણા આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વની સરકારનો સિદ્ધાંત અને કાર્યમંત્ર છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ.
આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat cooperative milk marketing federation હેઠળના વિવિધ ડેરીઓના 5 પ્લાન્ટનું ઈ લોકાર્પણ કર્યું હતું, જેમાં સૌપ્રથમ અમૂલ ડેરી, આણંદના નવા ઓટોમેટિક યુએચટી મિલ્ક પ્લાન્ટ, સાબરકાંઠા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના ચીઝ પ્લાન્ટ અને મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ તથા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના ઓટોમેટિક આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા ભરૂચ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ હેઠળ ડેરી પ્રોસેસિંગ પ્લાન્ટ નવી મુંબઈનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ ઉપરાંત રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના રાજકોટ ડેરી વિકાસ પરિયોજનાનું પણ ઈ લોકાર્પણ કર્યું હતું. Praveg TV, Ahmedabad.
તો હાલ પોઝિટિવ ન્યૂઝમાં બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.